તો અત્યારે વાગવામાં થયા છે 4:15 અને અમે જઈ રહ્યા છીએ દક્ષ રાજાનું મંદિર છે ને ત્યાં, જે અગ્નિકુંડમાં પાર્વતીજી હોમાણા હતા, સતી થઈ ગયા હતા, તો ત્યાં જઈએ છીએ. પછી ત્યાંથી બતાવીશ તમને મંદિર કેવું છે, તો ચેનલમાં બન્યા રહેજો. આ જો ખાલી, હા હા હા, મહાદેવ મહાદેવ. દેખો કેટલું મોટું છે. જોઈ શકો છો તમે શ્રી દક્ષ યજ્ઞકુંડ, જે પાર્વતીજી જે કુંડમાં હોમાઈ ગયા હતા એ કુંડના હું તમને દર્શન કરાવું. કેમ કે ભાઈ દક્ષ રાજાએ છે ને એના જમાઈ શંકર ભગવાનને બોલાયા નતા, એટલે પછી આવું થયું. એટલે જમાઈનું છે ને બહુ માન છે, એટલે અત્યારે બધા બહુ જમાઈને માન આપે છે, એટલે જ સમજ્યા તમે. દક્ષ પ્રજાપતિ હવનકુંડ, યજ્ઞકુંડ, અને આ છે ભાઈ સતીકુંડ. દર્શન કરી શકો છો તમે. અંદર દક્ષેશ્વર મહાદેવ છે, બટ અંદર વિડીયો અલાઉડ નથી, એટલે અંદર વિડીયો ફોટો નહીં પાડું. કેટલું જૂનું છે દેખો શિવલિંગ ને પોઠિયો. એટલે ભાઈ જમાઈને છે ને બહુ હળી નહીં કરવાની, નહીં તો આ મહાદેવ કેમ ક્રોધિત થઈ ગયા હતા એમ જમાઈ બધા ક્રોધિત થઈ જાય, આનું કઈ નક્કી ના કહેવાય. ખાલી જોક છે હો ભાઈ, એવું કઈ ના હોય. અત્યારે એવું કઈ રહ્યું જ નથી. અત્યારે જમાઈ બહુ ડાયા થઈ ગયા છે, હે ને. તો હવે આપણે બીજા મંદિરોના દર્શન કરીશું. બહુ બધા મંદિરો છે અહીંયા તો. આકાશ ક્યાં જતા રહ્યા? આ રહ્યા આકાશ, આ રહ્યા લાલા.
દક્ષ રાજાનું મંદિર આવ્યું છે, બધા દર્શન કરીને અનુભવ્યા છે. સાથે સાથે અમારો પરિવાર પણ સાથે છે, મકવાણા પરિવાર.
હા હા, આ અમે જે દક્ષ રાજાનું મંદિર હતું અહીંયા પણ ઘાટ છે, તો આ ઘાટે આવ્યા છીએ. ભાઈ જ્યાં જોવો ત્યાં ગંગા ગંગા છે. આપણે જેટલો લાવો મળે એટલો લઈ જ લેવાનો. દસે દસ દિવસ આપણે ડૂબકી લગાવો લગાવો ડૂબકી. આકાશ તો નાઇટ ડ્રેસ પહેરીને આયા છે ભાઈ. 5 મિનિટમાં વરી રસોડું હશે એટલે ફરી દોડા દોડી કરશે.
હર હર
હા, જય માં ગંગે, જય માં ગંગે.
એના ચરણોમાં ઠંડક મળે એવું મને ઠંડક મળે. લાવો.
હે હર હર ગંગે, ગંગે જટાઓમાંથી આવે છે કે શિવજી આને છોડી.
હા હા, આવે જ છે ને. લોખંડ જ વપરાય પૈસામાં, અત્યારે ક્યાં બીજું કઈ વપરાય?
હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે. બહુ ઠંડુ પાણી છે, બહુ ઠંડુ છે. હે બાપા, બરફ કરતા પણ ઠંડુ છે.
હે,
હે ભગવાન, સર્વ અમારા કર્મોને,
પાપોને ધોઈ નાખજે એમ તો કહો.
અમારા બધા પાપોને ધોઈ નાખે ભગવાન.
પાપો કર્યા જ નહીં, શું ધોવા? હજુ જવાની છે બચારાની.
પાપા જેટલા છે ધોવાય એવા જ નથી, હે ને?
ખાલી ખોળિયું ધોવાશે, પાપ નહીં ધોવાય.
હા, હે ભગવાન.
સાચી વાત. કેટલું ઠંડુ પાણી છે, બહુ ઠંડુ છે હો, પણ બરફ જેવું આમ પગ થીજી જાય આપણે, એટલું ઠંડુ છે. આમ જુઓ ખાલી.
ગંગા,
ગંગે ચૈવ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી.
હર હર ગંગે, હર હર ગંગે.
આ ભાઈ આ ગંગા નદીમાંથી સિક્કા કાઢવાનું કામ કરે છે. જે લોકો બધા સિક્કા નાખ્યા હોય, કોઈકનું આમાં ચાંદી બાંદી બધું હોય, એ બધું ચુંબકમાં આવી જાય.
ये सब आ जाता है पानी इधर तक।
ओरिजिनल क्यों? ओरिजिनल गंगा जी कहाँ से जा रही है?
ये वही है, ये पूरा जो है ना एरिया जो गंगा के अंदर ही है। कभी आप जो है हाइट पे जाओगे ना तो चंडी देवी और गंगा देवी देखोगे ना।
ओरिजिनल तो हिमाचल की घाट में से आ रही है ये, अभी हिमाचल में से ओरिजिनल है, शिव जी की जटा में से आ रही है गंगा।
હા હા હા, હવે હો, હા ભૈયા, બહુ થયું.
चलो, सब बंदे चले गए हमारे वाले।
હવે અમે જઈએ છીએ કંઈક બીજી જગ્યાએ ફરવા માટે. મને બી ખબર નહીં ક્યાં લઈ જશે. લાલા કાકાએ જોયું છે એટલે લાલા કાકા બધે ફરવા લઈ જશે અમને.
અમે બધા બહુ મજા કરીએ છીએ, અમે બધા બહુ ફરીએ છીએ, અમે બધા બહુ ખુશ છીએ.
હા, સતી જે એમનો દેહ છે એ અગ્નિકુંડમાં હોમાઈ ગયા અને પછી આ સતીના દેહને ભગવાન એટલા ક્રોધિત થઈ ગયેલા છે કે જોઈ શકો છો તમે એમનો ફેસ. ક્રોધિત થઈ અને એ દેહને લઈ જાય છે, લઈ અને પછી જ્યાં જ્યાં સતીના ટુકડા પડે છે ત્યાં ત્યાં આપણે શક્તિપીઠો બની ગઈ છે, તમને ખબર જ હશે. તો આ એની સ્ટોરી છે, કેમ કે દક્ષ રાજાએ શિવજીનું અપમાન કર્યું હતું એટલા માટે એ એટલા ક્રોધિત થઈ ગયા હતા. કીધું તું ને હમણાં જમાઈનું, બસ. તો તમે દર્શન કરી શકો છો મિત્રો. તો અત્યારે અમે બધા ખરીદી કરી રહ્યા છીએ, બધા જોઈ રહ્યા છે વસ્તુ બધી, જો સારી લાગશે તો પછી લઈશું.
ફરી રહ્યા છીએ અત્યારે અમે બજારમાં. બીજું તો કાંઈ નથી લીધું, પણ એક આ દીવો લીધો છે આવી રીતે આરતી કરવાનો. ઓલો દીવ આપણે અગરબત્તી કરીએ તો દીવાથી બી આરતી થઈ શકે. દેખો છે ને મસ્ત. પ્રાચીન શીતળા માતા મંદિર, સતીમાં જન્મસ્થાન. અંદર તો ખબર નહીં વિડીયો અલાઉ હોય કે ના હોય. માતા બસંતી દરબાર. તો હવે હું દક્ષેશ્વર મહાદેવથી પાછી આવી ગઈ, શીતળા માતાનું મંદિર ને બહુ બધા મંદિરો ફરી અને બસ હવે પાછા અહીંયા આશ્રમમાં આવી ગયા છીએ. અત્યારે આકાશ તો જમવાની તૈયારી કરી રહ્યા છે, કેમ કે એ તો જતા રહ્યા હતા 5 મિનિટમાં જ. પછી હું બધે ફરી અને હવે હું આવતી રહી છું અહીંયા આશ્રમમાં. હવે જમવાની તૈયારી ચાલે છે, એટલે જમી અને પછી ખબર નહીં આજે શું મેનુમાં છે, હું તમને બતાવીશ, તો ચેનલમાં બન્યા રહેજો. તો ભાઈ આજે સાંજના મેનુમાં ખીચડી, કઢી અને ભાખરી છે. તો અહીંયા ભાખરીની તૈયારી ચાલુ છે, કઢી આકાશ હવે વઘારશે. કકુબા, રાધાબા અને હેમાબા ત્રણેય ભાખરી વણશે. કકુબા ભાખરી વણવાની ફટાફટ રાખો, ફટાફટ.
તરત રાખવાની.
હા,
હા.
હેમાબા ભાખરી શેકશે. ના, આ સાઈડના ચૂલામાં, ઓલામાં તો ફુલકા રોટલી માટે છે ને. 150 માણસની કઢી બનાવવાની છે, હજી આમાં પાણી નાખવાનું છે.
બસ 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 બસ, ઘડી ઘડીમાં જોડે ને કેટલી જાડી પાતળી બને પછી કરીએ છીએ એમ કે.
અરે ભાઈ, ઉકાળ ના પડે.
હા તો વાંધો નહીં, નાખી દે. બસ લો, બસ હવે નાખો, નાખી દેજો થોડું વધુ પાણી.
અહીંયા ભાખરી શેકાઈ રહી છે. હા, આવું છું શેકાવા હો. પેલા તમારે વિડીયો બનાવી લો ને પછી શેકાવું હો. ભાખરી વણો છો ને? તમે કામ ચાલુ જ રાખો, વિડીયો આવી જાય એટલે તમે બધા આમ શું કહે સાયલન્ટ થઈ જાવ છો નહીં? હે ને રાધામાં કેમ ચૂપ થઈ ગયા વિડીયો?
હા, બોલું છું ને. હા, જો ને ગુલ્લા તો પાડું છું.
હા, નહીં તો મેં કીધું આ વિડીયો આવ્યો એટલે ખાલી હસશે બસ, બોલશે નહીં.
ના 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 ના.
પછી કકુબા એટલા વાયરલ થઈ જશે કે આ હા હા કકુબાના ફેન.
વાયરલ થઈ જશે. હા,
પછી હા, પછી તમને છે ને બધા ધોળકા વાળા કહેશે ઓહો તમે તો વિડીયોમાં આવો છો.
પછી આપણે બતાવ્યું કે
વિડીયોમાં આવી ગયા.
<laughs>
કે વિડીયોમાં આવ્યા.
હા, સાચી વાત છે. હેમાબા, તમે કેમ કાંઈ બોલતા નથી? ઓ હેમાબા, બોલો. હા, બધા જોશે કે આ એક કકુબાને જ શોખ લાગે છે વિડીયો બનાવવાનો, હે ને?
હા,
પછી તમે ફેમસ થઈ જાવ ને તો આ મજૂરી કરવાનું બંધ કરી દેવાનું, હો કે? હા હા, પછી અમારી જોડે આવી જજો.
ઓર્ડર તો લ્યો.
શેના ઓર્ડર?
રસોડાના આપણે.
પછી તમારે રસોડા નહીં કરવાના, પછી મારી ભેગું ખાલી વિડીયો બનાવવાના અને બસ. સબસ્ક્રાઈબર વધી જાય એટલે તમને પૈસે પૈસા આપીશું, ભલે? હા, તમારે 300 રૂપિયા મજૂરી હોય ને એટલે બદલે 500 આપી દઈશ, બસ. ઘરે બેઠા આરામ કરો.
શાબાશ.
તો હું ને હેમાબા ભાખરી શેકી રહ્યા છીએ. મારે એમ પણ કંઈ કામ નથી, તો મેં કીધું લાવો થોડીક મદદ કરાવી દઉં, બીજું શું, ફટાફટ થઈ જાય ને ભાઈ, આકાશને થોડીક હેલ્પ થાય ને. એમ તો હું કંઈ. વાગ્યા છે સાંજના 7 અને અત્યારે શાક, કઢી, ખીચડી બધું તૈયાર થઈ ગયું છે અને ભાખરી શેકાઈ રહી છે. બસ ભાખરી ઓલમોસ્ટ થઈ જ ગઈ છે, આટલા લોટની બાકી છે હજી. તો મિત્રો, તમને અમારો પાર્ટ 3નો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરજો. એન્ડ બની શકે એટલે અમે જ્યાં જ્યાં બી ફરવા જઈશું તો ત્યાંનો વ્લોગ ઉતારીશ ને તમને વિડીયોમાં બતાવીશ, તો તમે એના માટે આગળના વિડીયોની રાહ જોજો. લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye, Tata, જય શ્રી કૃષ્ણ.